Hallelujah. Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. જીવતા ઈશ્વરનું પવિત્ર વચન આપણી પાસે છે અને વચન પ્રભુ પોતે છે, શબ્દ પ્રભુ છે અને વચન આ પ્રમાણે છે: જો તમે મારે નામે મારી પાસે કંઈ માગશો તો તે હું કરીશ. હાલેલુયા. પ્રભુના નામ બોલવામાં આવે છે, એ બને છે, થાય છે. વાલા મિત્રો, બહુ જૂના સમયની વાત છે અને એક રાજ્યમાં એક મોટા ચોગાનમાં શહેરથી દૂર અને થોડીક રેલવે સ્ટેશનથી નજદીક એવું એક મોટું ગ્રાઉન્ડ હતું કે જ્યાં આગળ એક પ્રભુના સેવક આવ્યા હતા અને લગભગ ત્રીજો અને છેલ્લો દિવસ હતો મીટિંગનો. સુંદર ગીતો ક્વાયર દ્વારા રજૂઆત કરવામાં આવી, પ્રાર્થના કરવામાં આવી અને યોહાન ચૌદ અને ચૌદ પ્રમાણે પ્રભુના સેવકે વચનનો પોકાર કર્યો.
અને આપણે જાણીએ છીએ કે ઘણી બધી વખત પ્રભુ એમનું સામર્થ્ય તેમના લોકો જ્યાં તેમના તેમના નામે ભેગા થયેલા હોય છે ત્યાં તેમનું સામર્થ્ય ઉતરી આવે છે, તેમની પવિત્ર હાજરી હોય છે. કેમ કે વચન પણ આપણને શીખવાડે છે કે જ્યાં બે અથવા ત્રણ મારે નામે એકઠા થયેલા હશે તેઓની હું વચમાં હોઈશ. અને આપણા જૂના જમાનામાં તો લાઉડ સ્પીકર હોય નહીં, થાંભલા પર ઊંચે ચડાવેલા હોય. જેમ અત્યારે સ્પીકર્સ આપણે જોઈએ છે એમ એ સમયમાં સિત્તેરના દાયકામાં કે એથી આગળ સાઠ પાસઠની સાલોમાં, nineteen sixty five, nineteen sixty, કદાચ સેવન્ટી સેવન્ટી ફાઈવ સુધી તો જોયા હશે આપણે. અને એ ભૂંગળા વાંસ પર, ઊંચા વાંસ પર લગાવેલા હોય અને ઘણે દૂર સુધી પણ અવાજ જાય, એમ્પ્લીફાયર દ્વારા એને જોડવામાં આવે. અને સેવક કહી રહ્યા હતા, પ્રભુનું વચન કહે છે, યોહાનના શિષ્યો આવે છે અને કન્ફર્મ કરવા માટે પૂછે છે કે શું આવનાર જે તું જ છે કે અમે બીજા કોઈની રાહ જોઈએ? અને પ્રભુનો પ્રભુ એમને કહે છે કે જાઓ, તમે જે જોયું કહો કે લંગડા ચાલતા થાય છે, લૂલા હાથો સાજા થાય છે, બહેરા કાનો સાંભળતા થાય છે. તમે જે જે જોવો છો એ જઈને તમે યોહાનને કહો. અને સેવકે વચન પુકારતા કહ્યું કે પ્રભુનું જે વચન છે એ પ્રમાણે હું સર્વ એવા લોકો માટે માંગુ છું પ્રભુની પાસે કે જેમના કાન બંધ હોય, જેમના કાન બંધ હોય આજે ખુલી જાય, જેમને આંખે દેખાતું ના હોય તેમને દેખાવાની શરૂઆત થાય, જેઓ ચાલી શકતા ના હોય તેઓ આજથી ચાલવાની શરૂઆત કરે, જેઓ બોલી શકતા ના હોય તેઓ બોલવા લાગે. અને આમ પ્રભુના નામે પ્રાર્થનાઓ સાથે, વચન સાથે બોલવામાં આવતું હતું. કોયર સુંદર ગીતો સાથે લીડ કરતું હતું. અને રેલવે સ્ટેશન પર એક ભાઈ, ગરીબ ભાઈ સૂઈ રહ્યો હતો. ત્યાં કોઈ સ્ટોલ પર કામ કરતો હતો. એ બહેરો હતો અને એના કાનમાં અવાજ આવ્યો. રાત્રિ નોકરી કરી હતી સ્ટોલ પરના, લગભગ ત્યાં જ પ્લેટફોર્મ પર બધા સૂઈ જતા હોય. અને એના કાનમાં અવાજ આવ્યો, જેમના કાન બંધ છે, જેમ કંઈ સાંભળી શકતા નથી, તેઓ અત્યારે જ આજ પડે સાંભળે, તેમના કાન ખુલી જાય, તેઓ સાજા થાય. અને એણે અવાજ સાંભળ્યો, એ જાગી ગયો કે મારા કાનમાં, એણે જોયું સ્ટેશન પર ગાડીઓનો અવાજ આવી રહ્યો છે, લોકોનો અવાજ આવી રહ્યો છે, અને એ ઊભો થઈ ગયો અને સ્ટેશનની બહાર નીકળ્યો અને એ અવાજ કઈથી આવે છે એ ચેક કરવા લાગ્યો. અને એને ખ્યાલ આવ્યો કે સામે મેદાનમાં એક મીટિંગ ભરાય છે, ત્યાંથી અવાજ આવી રહ્યો છે. એ દોડતો ને દોડતો ત્યાં ગયો અને જેમ જેમ નજીક ગયો એમ એમ તેને પ્રભુની આરાધના સંભળાવા લાગી, સેવકના વચનો સંભળાવા લાગ્યા. અને બધા લોકો ઊભા હતા અને એ દોડીને વચ્ચેથી છેક આગળ જતો રહ્યો અને બંને હાથો ઊંચા કરીને સ્ટેજ પર પ્રભુના જે સેવકો બોલી રહ્યા હતા તેમને કહેવા લાગ્યો, એક મિનિટ, હું કંઈ કહેવા માંગુ છું. અને સંગીત બંધ થયું, એને માઇક આપવામાં આવ્યું. એણે કહ્યું કે હું જન્મથી બહેરો હતો, હું રેલવે સ્ટેશન પર અહીંયાથી સૂઈ ગયો હતો, રાત પાલી કરી હતી અને મારા કાનમાં અવાજ આવ્યો, જેમના કાન બંધ છે ખુલી જાય, જેમને સંભળાતું નથી એ હવેથી સાંભળવા લાગે. મારા કાન ખુલી ગયા, હું જાગી ગયો, હું આસપાસનો અવાજ મહેસૂસ કરવા લાગ્યો.
હાલેલુયા. પ્રભુનું વચન જ્યારે બોલવામાં આવે છે, પ્રભુનું વચન જ્યારે પ્રચાર કરવામાં આવે છે, ત્યારે એ ફોકટ ઈશ્વરની પાસે પહોંચતું નથી. Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ખરેખર મિત્રો, જ્યારે વચન બોલાય છે અને એ પ્રમાણે પ્રભુના નામમાં થાય છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે પણ રોજ આપણા ઘરમાં વચન બોલીએ, પ્રભુની પ્રોમિસીસ બોલીએ, પોતાને કહીએ, બીસ નહીં, પ્રભુ તારી સાથે છે, પ્રભુ તને આશીર્વાદ આપો. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે, તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. હું આશીર્વાદિત છું, હું ઈસુના લોહીમાં ખરદાયેલો છું, હું ઈસુના લોહીમાં ખરદાયેલી છું. હાલેલુયા. પ્રભુનું વચન સાજાપણું આપશે, હિંમત આપશે, બેઠા કરશે, બળ આપશે, સામર્થ્ય આપશે, મુશ્કેલીઓ પણ તે ખચિત દૂર કરશે. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ આ સુંદર સવારને અમે માણી શક્યા છે, જોઈ શક્યા છે. ખરેખર પ્રભુ, તમે એવા ઈશ્વર છો કે પ્રભુ દિવસના અમારા કામો પ્રમાણે નહીં, પણ તમારી દયા, કૃપા અને કરુણાના લીધે તમે અમને દરરોજ એક સુંદર નવી સવાર આપો છો. આખો દિવસ તમે અમારી સાથે રહો છો, અમારી સંભાળ લો છો અને રોજે રોજ અમને એક નવી તક આપો છો કે પ્રભુ અમે તમારી પાસે આવીએ.
અને પ્રભુ, આજે અમારા કાનને ખોલો કે પ્રભુ અમે તમારો અવાજ સાંભળીએ, તમારી યોજના સાંભળીએ અને પ્રભુ અમે તમારી પાછળ ચાલીએ અને પ્રભુ સફળ થઈએ, આશીર્વાદિત થઈએ. અને પ્રભુ અમારા કાન પ્રભુ તમારો અવાજ સાંભળે, તમારી દોરવણી સાંભળે અને એવી દરેક બાબતોથી પ્રભુ અમે દૂર રહીએ પ્રભુ કે જે પ્રભુ તમારી નથી, જે બાબતો અમને નાશ તરફ લઈ જાય છે, જે બાબતો અમને પ્રભુ અમને પ્રભુ તમારાથી અલગ કરી દે છે પ્રભુ પિતા, તમારું પવિત્ર નામ લેતા પ્રભુ રોકી લે છે પ્રભુ, એ સર્વ બાબતો તમે દૂર કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. અત્યારે ખાસ પ્રભુ જ્યારે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો આ નાની સંગતમાં તમને મળવા આવ્યા છે પ્રભુ, રોજ સવારે અને સાંજે તેઓ તમારું સાંભળે છે પ્રભુ. અને પ્રભુ તમે તેઓની સાથે રોજ જુદી જુદી રીતે વાત કરો છો પ્રભુ, ત્યારે તમે દરેકને આશીર્વાદ આપો, તેમના રોગ મનવાડ તમે દૂર કરો, તેમની ચિંતાઓ તમે દૂર કરો, તેમની સમસ્યાઓ તમે દૂર કરો, તેમનું દુઃખ તમે લઈ લો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. પોતાના પ્રિયજનને માટે તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, તો પ્રભુ એ ચિંતાઓ, હતાશા, નિરાશા, દુઃખ તમે એમની પાસેથી લઈ લો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ પિતા. અને પ્રભુ તેમના ઘરોમાં તમારી પવિત્ર હાજરી રાખો, ઘરને શુદ્ધ કરો, અપવિત્રતાઓ દૂર કરો અને પ્રભુ એ ઘર પર તમારો હાથ રહે પ્રભુ, તમારો નિરોગી હાથ રહે. એ ઘરમાં રહેલા તમામ બીમારો સાજા થાય પ્રભુ, કુટુંબમાં રહેલા બીમારીઓ, આસપાસના વિસ્તારમાં, સોસાયટીઓમાં પ્રભુ પિતા જ્યાં કંઈ તમારા લોકો વસે છે પ્રભુ, ત્યાંથી પ્રભુ બીમારીઓ નાશ પામે પ્રભુ. જ્યાં જ્યાં તમારા લોકો રહે છે ત્યાં તમારી શાંતિ વસે પ્રભુ. અને પ્રભુ તમારા લોકો દ્વારના લીધે પ્રભુ, તમારા લોકો દ્વારા પ્રભુ પિતા બીજા પર ઘણા આશીર્વાદિત થાય અને પ્રભુ એવી બાબતો દૂર થાય કે જે પ્રભુ તમારા બાળકોને માટે નુકસાનકારક છે પ્રભુ, ચિંતાજનક છે, ખેદજનક છે, ભયજનક છે પ્રભુ, એવી બાબતો દૂર થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એવા લોકોને પ્રભુ તમે ઊભા કરો પ્રભુ પિતા, અને પ્રભુ જે તે પ્રમાણે તેમને સહાય અને મદદની જરૂર હોય તમે પ્રભુ તેમને સહાય અને મદદ મોકલો એવી પ્રાર્થના કરે છે. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, જમીનના, મકાનના, ખેતરના વારસાગત મિલકતના ભાઈ બહેનો વચ્ચેના તમામ લડાઈ ઝઘડાઓ તમે દૂર કરજો. દરેક નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા, અને જટિલમાં જટિલ બીમારી પણ તમે દૂર કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેમને વિદેશ જવું છે એમને વિદેશ દોરી જજો. જેમને લગ્ન કરવાના છે પ્રભુ, તેમને લગ્નનો આશીર્વાદ આપજો. જેમને બાળક ધનના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે તેમને બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. હા પરમેશ્વર પિતા, પ્રભુ પિતા, જેમનું ખેતર વેચવાનું છે પ્રભુ પિતા, વેચાતું નથી, જેમનો પ્લોટ વેચવાનો છે પ્રભુ, જેમનું મકાન વેચવાનું છે વેચાતું નથી, તેઓ વેચી શકે પ્રભુ. મકાન ખરીદવું છે પ્રભુ પિતા, પ્રભુ કંઈ પણ છેતરપિંડી દ્વારા ખેતરને લઈ લેવામાં આવ્યું છે પ્રભુ, તો પ્રભુ તમારા નામમાં પ્રભુ એમને જીત અપાવો, પાછો અપાવો એવી પણ અમે પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપજો. અમારી બંને બાબતો પ્રભુ આકાશના દેવ આજે પૂરી કરે, તમારા દૂતો દ્વારા સહાય અને મદદ મોકલે એવું થજો. પાપોની ક્ષમા કરજો અને પ્રભુ સાંજે આભાર માનતી લાવજો. પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.